સિહોર પ. બ. ગણપુલે મહિલા મંડળ આયોજિત સ્નેહ મિલન સાથે સંગીત સંધ્યા કાર્યક્રમ યોજાયો.
ગણપુલે મહિલા મંડળ આયોજિત ગઈકાલે માત્ર બહેનો માટે શ્રીમતી જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ સંકુલ ખાતે સ્નેહમિલન, હરીફાઈ, સંગીત સંધ્યા કાર્યક્રમ યોજાયો હતો. સિહોરની જાણીતી એકમાત્ર મહિલાઓ માટેની સામાજિક સંસ્થા તરીકે જાણીતી સિહોર 5 બ ગણપુલે મહિલા મંડળના આજીવન સભાસદ બહેનો માટે ગઈકાલે શનિવારની સમી સાંજે શહેરની શ્રીમતી જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે સ્નેહમિલન, હરીફાઈઓ આયોજન કરવામાં આવેલ, જેમાં દોરડા કૂદ, લીંબુ ચમચી, કોથળા કૂદ, મેજિક ખુરશી તેમજ સિનિયર સિટીઝન માટે અલગ સ્પર્ધાઓ માટે મ્યુઝિક ચેર, લક્કી ડ્રો તેમજ સિહોર કે સિતારોના ગાયક કલાકારો દ્વારા સંગીત સંધ્યા સુમધુર ગીતો પીરસેલ. આ સ્પર્ધામાં ભાગ મહિલા મંડળની બહેનોએ, જેમાં નાની મોટી ઉંમરની બહેનો તેમજ સિનિયર સિટીઝનો પણ હરીફાઈઓમાં ભાગ લીધેલ તેમજ તમામ સ્પર્ધકોને ઇનામો આપવામાં આવેલ તેમજ લક્કી ડ્રો સહિત કાર્યક્રમને લઈ મહિલા મંડળ મોટી સંખ્યામાં ઉમંગ, ઉત્સાહ, હર્ષ સાથે જોડાયેલ, જે અંગે સિહોર મહિલા મંડળ પ્રમુખ પન્નાબેન મહેતા, એડવોકેટ ઇલાબેન જાની સહિત સંસ્થાના હોદ્દેદારો, આમંત્રિતો, મહાનુભાવો સહિત આ કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયેલ હતો.
देखो ना, देखो ना तेरे मेरे मिलन की ये रना।
ખૂબ સરસ.
हाँ, जो गाना असल में तो लता जी ने गाया हुआ है और आज हमारे बीच वंदना बेन रावल है। इंतकाम पिक्चर का गाना वंदना बेन रावल पेश कर।
સ્કૂલની હું વિદ્યાર્થી છું મેમ, મીનાક્ષી મેમ. હા.
વાળી શક્યો નહીં. હું જેને કાજ અંધ થયો રોઈ રોઈને, એ આવ્યા ત્યારે રાખીને મેં જ્યારે તમને જોયા છે, નયનને બંધ રાખીને ત્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે, નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે. એક જ મને શહેરાએ જોયો છે બહારે તમને જોયા છે, મને શહેરાએ જોયો છે બહારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે, નયનને બંધ રાખીને. હતું મારું મને લાગે તમને જોયા છે, મને લાગે છે કે એને કિનારે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે. નયનને બંધ રાખીને જ્યારે તમને જોયા છે.
રાજુભાઈ,
એક નાનકડી અમારા રોજ સવારે બ્રશ કરીને બ્રશ ઉપરની કેપ લગાવડું નહીં. અમારે રોજ એક નાની એવી બાબતમાં એ ઝઘડો થયા કરે કે તમે આ કેપ નથી લગાડવા, તમે કેપ નથી લગાડતા. પછી એક દિવસ મને એમ થયું કે આ કાયમનો ઝઘડો છે, લાવ આપણે એની વાત સ્વીકારી લઈએ. એટલે મેં પછી કેપ લગાડવાનું શરૂ કરી દીધું.
આપણી વચ્ચે ઉપસ્થિત મહેમાન ડૉક્ટર ઈલાબેન જાની દરેક ચિઠ્ઠી ખેંચશે. 323, જેને હિતેશભાઈ ત્રિવેદીને ઇનામો છે.
કર્મચારી છે, પણ 60 વર્ષથી હું આ સંસ્થામાં જોડાયેલી છું. કર્મચારી બહેનો વિના અમારા એકે ફંક્શન થાય નહીં. એ લોકોનો સહકાર પહેલાં અમે પૂછીએ ગમે એ ફંક્શન, તમે બધા આવશો ને, ને એ લોકો થકી જ આ પ્રોગ્રામ થાય છે. ને અમે કર્મચારીને કર્મચારી લેતા અમારી બહેનો જ છે બધી.
પણ દસે દસ દિવસ લખી છે ને. હવે આપણે આ ઇનામ લેવા તો અને બધી આ ગેમ દેરાણી છે.
આજરોજ પબ ગણપુલે મહિલા મંડળના કાયમી સભ્યો માટે સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું છે. આ સ્નેહ મિલનમાં બહેનો માટે લીંબુ ચમચી, દોરડાકૂદ તથા સંગીત ખુરશીની નું આયોજન કરવામાં આવ્યું હતું અને મોટા સંખ્યામાં બહેનોએ ભાગ લીધેલો છે અને ખૂબ બધાએ આનંદ કરેલો છે. આ ત્રણ સ્પર્ધાના 1, 2, 3 ઇનામો પણ આપવાના છીએ. ત્યારબાદ અત્યારે હવે અમે સંગીત સંધ્યા શરૂ કરવા જઈ રહ્યા છીએ. સિહોર કે સિતારેમાંથી આજે ભાઈઓ અને બહેનો અહીંયા ગાવા માટે આવેલા છે અને તેઓને પણ અમે માણવાના છીએ. અને આ સંગીત સંધ્યા બાદ લકી ડ્રો, ઇનામ વિતરણ અને ત્યારબાદ અમે બધા જ સાથે ભોજન કરી અને છૂટા પડીશું. આજે ખૂબ સરસ દિવસ છે અને ખૂબ સરસ રીતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે અને બહેનોએ ખૂબ સંખ્યામાં ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ છે. તો તમામ બહેનોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ.